આંતરરાજ્યમાંથી ચાલતું નશીલા પદાર્થના રેકેટનો પર્દાફાશ થયો છે. ભાવનગરના talaja તાલુકાના ખોજાવાડ વિસ્તારમાં રાજસ્થાનના બે શખ્સો મોટી માત્રામાં નશીલા દ્રવ્ય અને પદાર્થ સાથે પકડાયા છે. આઠ કિલોથી વધુ અફીણનું લિક્વિડ અને ઓગણત્રીસ કિલો નશીલા પોષદોદાનો જથ્થો પકડાયો છે. પોલીસની રેડમાં અમીનખાન પઠાણ અને અદનાનખાન પઠાણ નામના ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. અફીણનું લિક્વિડ અને પોષદોદાના જથ્થા સાથે એક ફોરવ્હીલ અને ટુ વ્હીલર મળીને કુલ તેર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ પકડાયો છે. જે પ્રમાણે ડ્રગ્સ અને અન્ય નશીલા પદાર્થો મોટી માત્રામાં પકડાઈ રહ્યા છે તેને જોતા લાગી રહ્યું છે કે ભાવનગરમાં હવે યુવાધન બરબાદી તરફ આગળ ધકેલાઈ રહ્યું છે. કોઈ એક ચોક્કસ કોમ દ્વારા આનું વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે એનડીપીએસ એક્ટના કેસો ખૂબ જ વધ્યા છે. તંત્રી જાહિદ મધરા સાથે અમીન પાયક.
નામથી શરૂઆત.
મારા નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ તારીખ બાર નવના રોજ talajaના ખો ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડેટા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, પંદર બી, સત્તર સી અને ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ પકડાયેલ મુદ્દામાલમાં ઓગણત્રીસ કિલો ત્રણસો ગ્રામ પોસ્ટડોડા છે અને આઠ કિલો નવસો અસી ગ્રામ અફીમનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત તેર લાખ ઓગણત્રીસ હજાર છે.
જી સર, આ લોકો ભાવનગર જિલ્લામાં, અમરેલી જિલ્લામાં અથવા ગુજરાતમાં કોઈ નેટવર્ક ધરાવતા હતા કે કેમ?
એ જે આરોપીઓ છે એ મૂળ રાજસ્થાનના રહેણાંક છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે એનાથી ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા પોસ્ટ ડોડા અને અફીણના, અને પછી એ સંકળાઈને અહીંયા સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ નાની માત્રામાં વેચાણ કરતા હતા.
આજે એમને કોર્ટમાં રજૂ કરીને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે સર?
એની કાર્યવાહી ચાલુ છે. જે યોગ્ય રિમાન્ડ હશે એ માંગવામાં આવશે.
જી સર.
અત્રેથી આમ જનતાને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ આપના રહેણાંક મકાનમાં જે કોઈને ભાડે આપો તો એની પૂછપરછ કરીને અને શું કામમાં ધંધો કરે છે એની ખાતરી કરીને પછી ભાડે ઉપર મકાન આપે અને કોઈ પણ સંદિગ્ધ શક હોય કે કોઈ સસ્પેક્ટેડ એક્ટિવિટી હોય તો એની જાણ પોલીસને તરત કરે અને એના માટે તમે લોકલ થાના અધિકારી કે ડિવિઝન અધિકારીને કે જિલ્લા લેવલ પર અધિકારીને જાણ કરી શકો છો. તમારી જે ઓળખ છે એ ગુપ્ત રાખવામાં આવશે. ધન્યવાદ.